માયા સામે જીત મેળવવાનો મહારાજે બતાવેલો ઉપાય. સ્વામીએ પણ કહ્યું છે કે વિદ્યાઓ તો ઘણી છે, પણ ભણવા જેવી તો એક જ brahmvidhya છે. પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીનું માર્ગદર્શક પ્રવચન.
માયા સામે જીવને અનંત જન્મોથી પરાજય જ મળે છે. સદગુણ માત્ર માયા હરી લે છે. ગર્ભવાસ લખ 84નું દુઃખ ભોગવાવે છે. સત, ચિત્ત અને આનંદમય આત્માને બદ્ધ અને લાચાર કરનાર માયા સામે મોરચો માંડવા માટે જ ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પધાર્યા હતા. સ્વભાવ સામેના સંઘર્ષમાં સંતો અને સત્સંગીઓની જીત થાય તે માટે તેમણે તપ, દાન, હઠયોગ, સમાધિ કે સાંખ્ય જેવા કઠિન સાધનો નહીં, પણ પોતાના તમામ આશ્રિતોને બ્રહ્મ વિદ્યાનું શિક્ષણ આપ્યું. ગુણાતીતાનંદ સ્વામી બીજા પ્રકરણની 38મી વાતમાં કહે છે, વિદ્યાઓ તો ઘણી છે, પણ ભણવા જેવી તો એક brahmvidhya જ છે. આ લોકની તમામ વિદ્યાઓ પેટ માટે શેઠ આગળ વેટ કરાવે તેવી છે, પણ ઠેઠનું એટલે કે પરલોકનું કામ કાઢી નાખે તેવી તો એક brahmvidhya જ છે. એટલે જ mahant swami maharaj કહે છે, મહિમાથી માલા માલ. વૈદિક શાસ્ત્ર માત્રમાં જે બ્રહ્મ વિદ્યાની વાતો છે તે આપણા સૌ કોઈના ઘરમાં રહેલા નાનકડા ધર્મ ગ્રંથો વચનામૃત અને સ્વામીની વાતોના પાને પાને છે, વાક્યે વાક્યે છે અને શબ્દે શબ્દે છે. એટલે જ કહેવાનું મન થાય, વચનામૃત અને વાતો એ છે બ્રહ્મ વિદ્યાની આંખો. સ્વામી શ્રીજીએ દીધી છે સૌને અક્ષરધામે જવાની પાંખો. pramukh swami મહારાજ ખૂબ સુંદર વાત કરતા કે જ્યાં સુધી દેહભાવ છે ત્યાં સુધી પ્રશ્નો રહેવાના જ છે. દુનિયાના કોઈ પણ છેડે જાઓ પણ દુઃખ છે, છે ને છે જ. વસ્તુ બદલો કે વાહન બદલો, ઘર બદલો કે ગામ બદલો, ભોજન બદલો કે ભૂષા બદલો, સાધન બદલો કે સગવડ બદલો, અરે એક્સટિરિયર બદલો કે ઇન્ટિરિયર બદલો, પણ કંઈક તો ખૂટતું ખૂટતું ને ખૂટતું લાગશે, લાગશે ને લાગશે જ. એટલે જ pramukh swami મહારાજ કહે છે, સંપૂર્ણ દેહભાવ ટળે ત્યારે બધા દુઃખો, પ્રશ્નો અને બધી મૂંઝવણોનું કાયમી નિરાકરણ થઈ જાય છે. સદગુરુ ભાયાત્માનંદ સ્વામી વચનની મૂર્તિ હતા, અખંડ આત્મા રૂપે વર્તા હતા. 116 વર્ષના થઈ ગયા પણ મહારાજ તેડવા આવતા નહોતા, કેતા ધામમાં જઈ શકતા નહોતા. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ તેમને કહ્યું કે સ્વામી, આપને મહારાજનું સ્વરૂપ જેમ છે તેમ સમજવામાં ફેર છે. અક્ષર બ્રહ્મ મળ્યા તો પરબ્રહ્મ યથાર્થ ઓળખાયા અને akshardham પણ મળ્યું. એટલે તૈતરીય ઉપનિષદ કહે છે, બ્રહ્મવિદ આપનોતિ પરમ. જે બ્રહ્મને જાણે છે તે પરમાત્માને પામે છે. એટલે આપણે હવે વચનામૃત અને વાતોને આધારે બ્રહ્મનો ગુણાતીતનો મહિમા સમજીએ તો પરબ્રહ્મનો મહિમા ઓટોમેટિક યથાર્થ સમજાઈ જશે. પહેલા પ્રકરણની 221મી વાતમાં સ્વામી કહે છે, આજ ભગવાન akshardham સહિત અહીં પધાર્યા છે, તેના સ્વરૂપનો પ્રભાવ સમજાતો નથી તે જ મોટું પાપ છે. સ્વામી કહે છે સમજાતું નથી તે પાપ છે. ત્રીજા પ્રકરણની 38મી વાતમાં તો કહે છે બીજું અધિક કાંઈ સમજવાનું નથી, એટલું જ સમજવાનું છે જે મહારાજને પુરુષોત્તમ જાણવા ને આ સાધુને અક્ષર જાણવા. પાંચમા પ્રકરણની 32મી વાતમાં કહે છે પુરુષોત્તમ ભેળા અક્ષર મૂર્તિમાન આવ્યા છે પણ ઓળખાતા નથી. પાંચમા પ્રકરણની 370મી વાતમાં સુંદર પ્રસંગ આવે છે. કેશવ જીવનદાસજીએ સ્વામીને કહ્યું કે પ્રાગજી વગેરે તમને મૂળ અક્ષર કહે છે તે મને સમજાતું નથી અને હું વિશ્વાસી છું, તે જેમ હોય તેમ તમે કહો. ત્યારે સ્વામી કહે, હું અક્ષર છું એમ તું જાણ, અને બીજો અક્ષર હશે તો તેને ને મારે પંચાત, માટે તું મારો વિશ્વાસ રાખ. આમ અનાદિ બંને તત્વોનું સરળ અને સચોટ નિરૂપણ વચનામૃત અને સ્વામીની વાતોમાં થયેલું છે. પણ આપણને થાય કે અક્ષર બ્રહ્મની આવશ્યકતા શું છે? તો પરબ્રહ્મને ઓળખવા માટે પંચાળા 7માં લખ્યું છે, ભગવાનને જાણ્યામાં જેને સંશય હોય તે જો ઉર્ધ્વરેતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય ને મહાત્યાગી હોય તો પણ તેનું કલ્યાણ થવું અતિ કઠણ છે. એટલે પરબ્રહ્મ ઓળખવા તો અઘરા છે જ. લોયાના 18માં કે છે પરબ્રહ્મના સ્વરૂપનો નિશ્ચય થવો અતિ કઠિન છે. પ્રથમ 51 ને કારિયાણી 1માં કે છે આપણા ઇન્દ્રિયો અંતઃકરણ માઇક છે અને પરબ્રહ્મ અમાઇક છે. તો પરબ્રહ્મને ઓળખવા કઈ રીતે? મહારાજ ઉપાય મધ્યના 13માં બતાવે છે, આવી ભગવત સ્વરૂપ સંબંધી વાર્તા તે તો શાસ્ત્રોમાંથી પોતાની મેળે સમજાય નહીં. સદગ્રંથોમાં આવી વાર્તા તો હોય, પણ જ્યારે સત્પુરુષ પ્રગટ થાય છે ત્યારે તેમના મુખ થકી જ વાત સમજ્યામાં આવે છે. પોતાના બુદ્ધિ બળે કરીને સદગ્રંથોમાંથી પણ વાત સમજાતી નથી. આ સત્પુરુષ એટલે જ અક્ષર બ્રહ્મ. પરબ્રહ્મનો યથાર્થ નિશ્ચય પણ અક્ષર બ્રહ્મ થકી જ થાય, કેમ કે પરબ્રહ્મથી સૌથી નિકટ અક્ષર બ્રહ્મ જ છે. ગરડા પ્રથમના 41માં મહારાજ કહે છે, પુરુષોત્તમ ભગવાન જે તે સર્વેમાં કારણપણે અંતર્યામી રૂપે પ્રવેશ કરીને રહ્યા છે, પણ જેવા અક્ષરમાં છે તેવા પુરુષ પ્રકૃતિમાં નથી. પરબ્રહ્મ તો મારા તમારા બધામાં છે, પણ કેવું છે? ઇલેક્ટ્રિક કરંટ પાવર તો જીરોના બલ્બમાંય હોય, ટ્યુબલાઇટમાંય હોય, હેલોજનમાં હોય, મર્ક્યુરીમાં હોય, પણ પ્રમાણમાં ને પ્રભાવમાં ફેર હોય કે નહીં? ગરડા મધ્યના 42ના વચનામૃતમાં મહારાજ કહે છે, અક્ષર બ્રહ્મ તો જેમ સૂર્યનું મંડળ છે તેમ છે. તે સૂર્ય જ્યારે માથે આવે ત્યારે સૂર્યને યોગ્ય કરીને દશે દિશાઓ કલ્પાય તેમ akshardham છે. આ કૂંચીની અને પાયાની સમજણ છે. પ્રથમના 63માં કહે છે, એ સર્વેનું કારણ અક્ષર બ્રહ્મ છે અને તે અક્ષર તો પુરુષોત્તમ ભગવાનનું ધામ છે. માટે અક્ષરનો મહિમા સમજ્યા પછી જ પરબ્રહ્મનો યથાર્થ મહિમા સમજી શકાય તેમ છે. બીજું, અક્ષર બ્રહ્મની આવશ્યકતા છે અક્ષરરૂપ અને બ્રહ્મરૂપ થવા માટે. મહારાજે અક્ષરરૂપ થઈ પરબ્રહ્મની ભક્તિ ઉપાસના કરવાનો આદેશ આપ્યો છે. શિક્ષાપત્રીના 116મા શ્લોકમાં પણ લખ્યું, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ. લોયાના 7માં તો કહી દીધું કે બ્રહ્મરૂપ થકો પ્રત્યક્ષ ભગવાનની ભક્તિ ચંદન પુષ્પ શ્રવણ મનન આદિ કરે. ગરડા મધ્યના 3માં કહે છે, એ બ્રહ્મ થકી પરબ્રહ્મ જે પુરુષોત્તમ નારાયણ તે નોખા છે ને બ્રહ્મના પણ કારણ છે, આધાર છે, પ્રેરક છે. એમ સમજીને પોતાના જીવાત્માને એ બ્રહ્મ સંગાથે એકતા કરીને પરબ્રહ્મની સ્વામી સેવક ભાવે ઉપાસના કરવી. આમ બ્રહ્મરૂપ થઈ પરબ્રહ્મની ઉપાસના કરવા માટે અક્ષર બ્રહ્મ એ અનિવાર્ય તત્વ છે. પણ આપણને બધાને પ્રશ્ન થાય કે સ્વામી, અક્ષરરૂપ થવાની આવશ્યકતા શું છે? ડોક્ટર થવાની, એન્જિનિયર થવાની, વકીલ થવાની, પાયલોટ થવાની, મોટા થવાની, સત્તાધીશ થવાની, એ બધી ઉમળકો છે, અપેક્ષા છે, જરૂર લાગે છે. અક્ષરરૂપ થવાની આવશ્યકતા શું છે? તો પહેલું, ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયની સિદ્ધિ માટે. સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતો આપણે સંતો ભક્તો બધા રોજ સાયં પ્રાર્થનામાં ગાઈએ છીએ, નિર્વિકલ્પ ઉત્તમ અતિ નિશ્ચય તવ ઘનશ્યામ. મોટા ભાગનાને આખી પ્રાર્થના મોઢે હશે, પણ નિશ્ચય ક્યારે થાય? ખાલી પ્રાર્થના રોજ ગઈ એટલે કે મોઢે થઈ જાય એટલે? તો લોયાના 12માં કે છે, અષ્ટાવરણી યુક્ત એવા જે કોટી કોટી બ્રહ્માંડ તે જે અક્ષરને વિશે અણુની પેઠે જણાય છે, એવું જે પુરુષોત્તમ નારાયણનું ધામરૂપ અક્ષર તે રૂપે પોતે રહ્યો થકો પુરુષોત્તમની ઉપાસના કરે તેને જ ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય વાળો કહીએ. અક્ષરરૂપ થઈ પુરુષોત્તમની ઉપાસના કરવી તે જ મહારાજના વચન અનુસાર ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય છે, અને આ કરવા માટે અક્ષરરૂપ થવું અનિવાર્ય છે.
બીજી આવશ્યકતા પરબ્રહ્મની પરાભક્તિના અધિકારી થવા માટે. અત્યારે આપણે બધા પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણની નવધા ભક્તિ તન મન અને ધનથી કરીએ છીએ. ગમે તેવા સંજોગોમાં પૂજા, મંદિર દર્શન, આરતી અને સત્સંગ સભા ક્યારેય ન છોડી હોય તેવા આજે લાખો હરિભક્તો છે. ઘણા તો પરિવાર, સગાવાલા, મિત્રોના વિરોધ વચ્ચે પણ મક્કમ રહી અને સ્વામિનારાયણની સેવા ભક્તિ કરે છે. પણ આ બધી સાધન ભક્તિ છે. સાધન અવસ્થામાં સ્વભાવ, દેહભાવ, અભાવ, મનુષ્યભાવ સાથે જ ભક્તિ થતી હોય છે. પણ સત્પુરુષના રાજીપા માટે અને આજ્ઞાથી થતી આવી ભક્તિ પણ બ્રહ્મરૂપ થવાનું સાધન તો ચોક્કસ બને છે. પણ બ્રહ્મરૂપ થયા પછી જે થાય તે સાધ્ય ભક્તિ છે, તે સાધ્ય પરાભક્તિ છે. તેના માટે બ્રહ્મરૂપ થવું એ અનિવાર્ય છે. લોયાના સાતમા મહારાજ કહે છે, જે બ્રહ્મરૂપ થયો તેને જ પુરુષોત્તમની ભક્તિનો અધિકાર છે. ગીતાના 18મા અધ્યાયના 54મા શ્લોકમાં શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે, બ્રહ્મભૂત પ્રસન્નાત્મા મદ ભક્તિમ લભતે પરામ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સેવામાં જોડાવવું હોય કે સેવાનો અધિકાર પ્રાપ્ત કરવો હોય તો પીટીસી થેલા કે બીએ બીકોમ થેલા ના ચાલે. એના માટે યુપીએસસી પાસ કરવું પડે, એ પણ સારા રેન્ક સાથે અને અનુભવી આઈએએસ અધિકારી જોઈએ. તેમ ભગવાનની ભક્તિના અધિકારી થવા માટે કોઈ લોકના સર્ટિફિકેટ નહીં ચાલે. બ્રહ્મરૂપ થયા છો કે નહીં એ સર્ટિફિકેટ જોઈશે. અક્ષરરૂપ થવાની આવશ્યકતા છે. ત્રીજું, નિર્વિઘ્ન ભક્તિ માટે. ભક્તિ કરનાર ભક્તની સાધના ભક્તિમાં અનેક પ્રકારના વિઘ્નો આવે છે. અલૈયા ખાચર મહાનિષ્કામી રહી બીજાને સત્સંગ કરાવવાની અદ્ભુત ભક્તિ કરતા હતા, પણ એક માન રૂપી દોષને કારણે ભક્તિમાં વિઘ્ન આવ્યું. મછિયાઓના ફૈબામાં અતિશય સમર્પણ હતું, પણ હઠરૂપી દોષને કારણે એમની સમર્પણ ભક્તિમાં પણ વિઘ્ન આવ્યું. ગઢાળીના આંબા શેઠ નિત્ય વહેલા ઉઠી દાંતણ લાવવાની ભીડા ભક્તિ કરતા હતા. આપણે શણગાર આરતીમાં કે સંધ્યા આરતીમાં પહોંચવું એ અઘરું પડે છે, પણ મનુષ્ય ભાવ રૂપી દોષને લીધે સમર્પણ ભક્તિમાં કે નવધા ભક્તિમાં પણ વિઘ્ન આવ્યું. આવા અનેક દોષો અને સ્વભાવને લીધે આજે ભક્તિ કરનારા પણ વિષયોમાં લેવાઈ જાય છે. અભાવને લીધે મોડા પડી જાય છે, ઈર્ષાને લીધે બળતરા રહે છે અને અવગુણને લીધે અખંડ ધૂંધવાયેલા કાષ્ઠ જેવા રહે છે. આ સર્વે દોષોનું કારણ જણાવતા મહારાજ લોયા છઠ્ઠા વચનામૃતમાં કહે છે, જો દેહાભિમાન રૂપ દોષ છે તો તેમાં સર્વે દોષ રહ્યા છે. ગરડા અંત્ય 39માં કહે છે, દેહને વિશે અહમ બુદ્ધિ અને દેહ સંબંધી પદાર્થને વિશે મમત્વ બુદ્ધિ એ જ માયા છે.
એટલે દેહભાવ સાથેની ભક્તિમાં કેવું વિઘ્ન છે તે બતાવતા મહારાજ ગરડા અંત્યના એકમાં તો કહે છે, જ્યારે દેહમાં સુખ દુઃખ આવે ત્યારે તે ભક્તની વૃત્તિઓ ચૂંથાઈ જાય છે, એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. ગરડા અંત્યના 21માં કહે છે, આત્મ સત્તારૂપ થઈને ભક્તિ નહીં કરતા હોય તેનું રૂપ તો આ સત્સંગમાં ઉઘાડું થયા વિના રહે જ નહીં. મોર કળા સોહામણી રે પછી દેખાડે પૂંઠ, તેવું થઈને જ અંતે ઊભું રહે છે. હવે જો અક્ષરરૂપ થઈને ભક્તિ કરે તો દેહ સંબંધી કોઈ વિઘ્ન આવે જ નહીં. દોષો સ્વભાવો હેરાન કે પરેશાન કે પરાસ્ત કરી જ ન શકે. એટલે ગુણાતીતાનંદ સ્વામી પહેલા પ્રકરણની 141મી વાતમાં કહે છે, બ્રહ્માંડમાં એવો કોઈ પુરુષ નથી જેને સ્ત્રી ન જોઈએ અને એવી કોઈ સ્ત્રી નથી જેને પુરુષ ન જોઈએ. તેમાંથી નોખા પડવાનો મહારાજે એક શ્લોક લખ્યો છે જે નિજાત્માનમ બ્રહ્મરૂપમ, તેમાં કોઈ દોષ જ ન મળે. પહેલા પ્રકરણની 228મી વાતમાં સ્વામી કહે છે, બ્રહ્મરૂપ માનીને ભગવાન માહી રહ્યા છે એમ માનવું એ જ્ઞાનની સ્થિતિ છે, તે અધિક છે અને તેમાં વિઘ્ન નથી. એટલે કે નિર્વિઘ્ન ભક્તિના અધિકારી થવા માટે પણ બ્રહ્મરૂપ થવું અનિવાર્ય છે. ચોથી આવશ્યકતા છે આત્યંતિક મુક્તિ માટે. મહારાજે મુક્તિની વ્યવસ્થામાં બ્રહ્મરૂપ થવાની અનિવાર્યતા સમજાવી છે. શિક્ષાપત્રીના 121મા શ્લોકમાં કહ્યું છે, તત્ર બ્રહ્માત્મના મુક્તિશ્ચ ગમ્યતામ. akshardham માં બ્રહ્મરૂપે કરીને પરબ્રહ્મની સેવા કરવી તે જ મુક્તિ છે. પરોક્ષમાં એમ માને છે કે અહીંયા દાન કરો, પુણ્ય કરો, સેવા કરો, ભક્તિ કરો, તો પછી મર્યા પછી સ્વર્ગમાં કે જે તે ધામમાં મોજ મજા જ છે, જલસા જ છે, કોઈ નિયમ જ નથી, બંધન જ નથી. પણ આપણા માટે મુક્તિ એટલે ઉપર ગયા પછી વિષય સુખના ઢગલા, કોઈ ઉંમર, રોગ કે બીમારી વગર જલસા કરવા મળે એમ નથી. મહારાજ ગરડા પ્રથમના 21માં કહે છે, એવો જે એકાંતિક ભક્ત તે દેહનો ત્યાગ કરીને સર્વે માયાના ભાવથી મુક્ત થઈને અર્ચી માર્ગે કરીને ભગવાનના akshardham ને પામે છે. akshardham ને પામ્યો જે ભક્ત તે પણ અક્ષરના સાધર્મ્યપણાને પામે છે અને ભગવાનની અખંડ સેવામાં રહે છે. એટલે કે દેહ મૂક્યા પછી akshardham માં ગયા પછી પણ બ્રાહ્મી સ્થિતિ તો અનિવાર્ય જ છે. છતી દેહ અહીંયા પણ જીવન મુક્તની સ્થિતિ માટે બ્રહ્મરૂપ થવું અનિવાર્ય છે અને વિદેહ મુક્તિ માટે પણ. જીવન કે સાથ ભી જીવન કે બાદ ભી બ્રાહ્મી સ્થિતિ તો ચાહીએ હી ચાહીએ. ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની 89મી વાતમાં લખ્યું છે, વાંદરું વૈકુંઠમાં રહે નહીં એમ કહે છે તે સારું, આપણે ભગવાન પાસે રહેવાય તેવા સ્વભાવ કરવા.
ગઢડા મધ્યના 62માં તો કહે છે, એ વિચાર છે તે જ્યારે આ જીવ સંગાથે મળે છે ત્યારે એ જીવના હૃદયની વિશે પ્રકાશ થાય છે અને પોતાના આત્માનું બ્રહ્મરૂપે દર્શન થાય છે અને તે બ્રહ્મને વિશે પરબ્રહ્મ જે નારાયણ તેનું પણ દર્શન થાય છે. એટલે આપણે તો સ્થિતિ કરવા માટે પણ બ્રહ્મરૂપ થવાનું અને akshardham માં ગયા પછી પણ બ્રહ્મરૂપે જ ભક્તિ કરવાની. અને પાંચમી આવશ્યકતા, મહારાજનો હૃદયગત અભિપ્રાય અને સિદ્ધાંત છે, માટે અક્ષરરૂપ થવું અનિવાર્ય છે. આપણે ગળામાં જેની કંઠી પહેરી છે, જેના નામનો તિલક ચાંદલો કરીએ છીએ, અરે મન મારીને પણ જેમને રાજી કરવા માટે નિયમ ધર્મ પાળીએ છીએ, લોકના અનેક વિરોધ વચ્ચે પણ સ્વામી નારાયણીયા છો તમે એમ ગૌરવપૂર્વક સાંભળીએ છીએ. ઉલટાના બીજા અનેકને સ્વામિનારાયણનો મહિમા કહીએ છીએ, તો તે સ્વામિનારાયણ ભગવાનનો અભિપ્રાય, સિદ્ધાંત યથાર્થ ન જાણી શકીએ અને બીજે લેવાઈ જઈએ તો સ્વામિનારાયણના સાધુ કે હરિભક્ત શાના? મહારાજ આપણને શું કરાવવા, કેવા બનાવવા, કોનામાં જોડવા અને ક્યાં લઈ જવા આવ્યા છે તે ઘણાને સ્વામિનારાયણની જ કંઠી હોય, સ્વામિનારાયણના જ ધૂન ભજન ઉચ્ચ સ્વરે લલકારતા હોય અને સ્વામિનારાયણના જ કહેવાતા હોય, તોય આજે સમજાતું જ નથી. અરે કેટલાકને તો સમજવું પણ નથી. આજે અનેક કુશળ સંતો ઉત્સાહ અને ઉમંગભેર ઘેર ઘેર પધરામણી કરીને મહારાજના કેલેન્ડર, કાર્ડ કે પ્રસાદ આપી શકે, પણ વિકાર મુક્ત કરી હૈયામાં પરબ્રહ્મ પધરાવાનું કામ તો એ ગુણાતીત જ કરી શકે. અને અજોડ અક્ષર બ્રહ્મ કેવળ BAPSમાં આપણી પાસે છે. વચનામૃત અને વાતોમાં વર્ણવેલા અક્ષર બ્રહ્મ એટલે ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, pramukh swami મહારાજ અને વર્તમાન કાળે પ્રગટ અક્ષર બ્રહ્મ પરમ પૂજ્ય mahant swami maharaj. પરબ્રહ્મ સ્વામિનારાયણ ભગવાનની આ ગુણાતીત અક્ષર બ્રહ્મ પરંપરાએ અવિચળ રહેનારા akshardham જેવા હજારો અક્ષર મંદિરોના નિર્માણ દ્વારા અક્ષરના રક્ષક, પોષક અને સંવર્ધક બની ગામોગામ વિચરનારા BAPSના હજારો સુશિક્ષિત અને સુચરિત સંતોના સર્જન દ્વારા દેશ અને વિદેશની પ્રત્યેક યુનિવર્સિટી સત્કારે, સ્વીકારે અને એના વિદ્યાર્થીઓને શીખવાડે તેવા અક્ષર પુરુષોત્તમ દર્શનના ઐતિહાસિક શાસ્ત્રોની સ્થાપના દ્વારા અને વિશ્વ આખાના લાખો બાળ બાલિકા, યુવક યુવતી અને પુરુષ મહિલાના હૃદય મંદિર, ઘર મંદિર, વ્યવસાય મંદિરોમાં અક્ષર પુરુષોત્તમની અખંડ આરાધના અને ઉપાસના દ્વારા ચો તરફ બ્રહ્મ વિદ્યાનો જય જયકાર કર્યો છે.
હજુ આ તો શરૂઆત છે. એના ડંકા કેવા વાગે છે અને કેવા કેવાના અંતરમાં અક્ષર પુરુષોત્તમ જાગે છે અને ગેરસમજના સદીઓ જૂના ભૂત કેવા ભાગે છે તે તો આવનારા દિવસો સૌ કોઈને જણાવશે, સંભળાવશે અને દેખાડશે. આવી મુક્તિપદ brahmvidhya ની ભેટ આપનાર વચનામૃત અને વાતોનું અધ્યયન કરવું તે આપણા સૌ કોઈની ફરજ અને ભક્તિ બને છે. આ ગુણાતીત સત્રે સંકલ્પબદ્ધ થઈએ કે નિત્ય એક વચનામૃત અને 10 સ્વામીની વાતોનું પઠન અને મનન કરવું જ છે. સરકાર જેમ અભિયાન કરે છે કે વાંચે ગુજરાત, તેમ આજે આપણે સંકલ્પ કરીએ બીએપીએસ ના તમામ હરિભક્તો વાંચે વચનામૃત, વાંચે વાતો. વર્ષો પૂર્વે એક સેન્ટરના 3-4 યુવકો મંદિરે આવ્યા. રાત્રે 12-1 વાગે અમે શિબિરની તૈયારી કરતા હતા તો 12 વાગ્યા પછી ઓફિસમાં આવ્યા અને સંતોને પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, વચનામૃત વાતો હશે? અત્યાર સુધી ઉતારો હશે? જમવાનું હશે? એવા પ્રશ્ન પૂછનારા ઘણા મળ્યા હતા. પણ મધ્યરાત્રિએ વચનામૃત હશે એવું પૂછનારા પેલા મળ્યા. આ જોઈને મધ્યરાત્રિએ જાણે સાચા સત્સંગનો સૂર્યોદય થયો હોય એવો આનંદ થયો. તેમણે કહ્યું, સ્વામી, બારગામથી આવ્યા છીએ, મોડું થયું છે, યાત્રામાં વચનામૃત વાતો ભેગા લેવાના ભૂલી ગયા અને નિત્ય વાંચનનો નિયમ છે તો તે ખંડિત ન થાય તે માટે ભલે મોડું થાય પણ નિયમ તૂટવા દેવો નથી. બીએપીએસ ના આવા યુવાનોને જોઈને લાગ્યું કે ગુણાતીતની આ નવી પેઢી બ્રહ્મ વિદ્યાના ડંકા નહીં, બ્યુગલ નહીં, પણ વિશ્વ આખામાં સંભળાય એવી અક્ષર પુરુષોત્તમની સાયરનો વગાડશે. આ બે ગ્રંથો તો અણમોલ રત્નોની ખાણ છે. જેમ જેમ ખોલીશું અને જેમ જેમ ખોળીશું તેમ તેમ નિત્ય નિત્ય નવા રત્નોનો પરિચય પ્રાપ્ત થશે. વચનામૃત અને વાતો તો પારસમણી છે. નિત્ય સ્પર્શ કરીશું, સહવાસ કરીશું અને સ્વાધ્યાય કરીશું તો આચાર, વિચાર અને વ્યવહાર બધું કંચન સમૂહ બની જશે. આ બે ગ્રંથો તો બ્રહ્મ વિદ્યાની આંખો અને પાંખો છે, તે akshardham સુધી ગતિ કરાવી દેશે. વચનામૃત અને વાતોનું અધ્યયન કરવાથી પ્રાપ્તિ ઓળખવાની સાચી રીત મળશે, પ્રાપ્તિ સાથે પ્રીત ફળશે, માયા સામે જીત જડશે, જન્મ મરણના બંધન ટળશે, દેહ છતાંને દેહ મૂક્યા પછી પણ બ્રહ્મ પરબ્રહ્મની સેવા મળશે.
તો ચાલો પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણ અને પરબ્રહ્મના અખંડ ધારક પ્રગટ અક્ષર બ્રહ્મ પરમ પૂજ્ય mahant swami maharajના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સ્વામી, આપના આશીર્વાદથી આ brahmvidya, આ બ્રહ્મ પરબ્રહ્મની વિદ્યા અમારા જીવનમાં આને આ દેહે સિદ્ધ થાય તેવી સન્મતિ અને સદગતિ આપજો. સ્વામી આપે લખેલા સત્સંગ દીક્ષાના શ્લોક નંબર 136માં જણાવ્યા મુજબ બ્રહ્મ ગુણ સમાવાપ્તયે પરબ્રહ્માનુભૂતયે અક્ષર બ્રહ્મ ગુરુના પ્રસંગોનું અમે સદા મનન કરી શકીએ. સ્વામી આપે લખેલા 139માં શ્લોક મુજબ વાર્તા કાર્યા મહિમ્નો હિ બ્રહ્મ પરબ્રહ્મણોહો, અમે બ્રહ્મ અને પરબ્રહ્મના મહિમાની વાતો પ્રેમ અને આદર સાથે નિરંતર કરી શકીએ તેવું બળ, બુદ્ધિ, શક્તિ આપ આપો તે જ આપના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.